અને હવે આપણે વાત કરીશું વધુ એક વિસ્તારની, અમદાવાદની, જ્યાં ઓઢવ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. રીંગરોડ વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. અહીંયા રીંગરોડ પર પાણી ભરાયાથી અનેક જગ્યાએ ટ્રાફિક જામ છે. લાંબો ટ્રાફિક જામ અહીંયા સર્જાયેલો છે. લોકોના ઘરમાં પણ વરસાદી પાણી ભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા. ઓઢવ એવો વિસ્તાર કે જ્યાં દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા હોય છે અને આ વખતે પણ આ સમસ્યા જાણે કે યથાવત જોવા મળી. વરસાદે વિરામ તો લઈ લીધો, પરંતુ હજુ સુધી પાણી ઓસર્યા નથી. તમે જોઈ શકો છો કે મોટા મોટા વાહનો પણ અહીંયાથી પસાર થાય છે. પાણી ભરાવાને કારણે ટ્રાફિક ખૂબ જ ધીમો થયો, જેના કારણે લોકોનો સમય પણ વેડફાય છે.
અમદાવાદ શહેરના ઓઢવ રિંગ રોડ પર સર્વિસ રોડ પર પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગઈકાલે વરસાદ વરસ્યો હતો અને એ વરસાદ તો બંધ થઈ ગયો, પણ ગઈકાલે જે વરસાદી પાણી ભરાયા હતા એ હજુ પણ યથાવત જોવા મળી રહ્યા છે. આ તમે સર્વિસ રોડની હાલત તમે જુઓ, કયા પ્રકારની પરિસ્થિતિ અહીંયા છે. આ એક નાનકડું વાહન છે, છોટા હાથી પ્રકારનું, એ અહીંયાથી પસાર થઈ રહ્યું હતું, પણ આ વરસાદી પાણીના કારણે એ વાહન હવે બંધ પડી ગયું છે અને મહા મહેનતે આને હવે આગળ લઈ જવાની તૈયારીઓ ચાલી રહી છે. ભાઈ, તમારું નામ શું છે? કેટલા કલાકથી અહીંયા અટવાયેલા છો તમે? એને
એક એક કલાકથી અટવાયેલા છે અહીંયા. કોઈ તંત્ર કોઈ સરખું કરતું નથી. રોડ રસ્તા જ્યાં જોવો ત્યાં ખરાબ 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 જ છે.
અહીંયા અહીંયા સુધી પહોંચ્યા તો આમ જબરજસ્ત એડવેન્ચર લાગતું હશે, કેમ કે આટલા પાણીમાં ગાડી,
કોઈ વાહન જાતું જ નથી. તમે જોવો તો ખરા, જ્યાં હો નજર મારો ત્યાં ટ્રાફિક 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 જ. પાણીનું કોઈ તંત્ર કાઢવા માટે કોઈ છે જ નહીં.
તો અહીંયા ઘૂંટણ સુધી ઘૂંટણ સુધીના પાણી ભરેલા જોવા મળી રહ્યા છે લગભગ લગભગ. આ તમે જુઓ તો આ ઓઢવ રિંગ રોડથી નિકોલ તરફ જવાનો રસ્તો છે, જ્યાં ભારે માત્રામાં પાણી ભરાઈ જવાના કારણે આ જે દુકાનવાળા લોકો છે, અહીંયા કોમ્પ્લેક્સવાળા લોકો, એમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, આપનું નામ શું છે અને આ પરિસ્થિતિ કેટલા કલાકથી યથાવત છે?
મારું નામ નયન. આ પરિસ્થિતિ કાલ આખો દિવસથી યથાવત છે, આમને આમ છે. અમે રેસિડેન્ટ એરિયામાં રહીએ છીએ અહીંયા, બરાબર છે. એટલી બધી હાલાકી થાય છે ને કે જેની કોઈ લિમિટ નથી. આમ ધંધે નોકરી ધંધે નથી જવાતું, સ્કૂલે નથી જવાતું, નથી કોઈ કોર્પોરેટર કે કોઈ ધારાસભ્ય જોવા માટે આવતા, બરાબર છે. અને તમે જોઈ શકો છો રોડ ઉપરની હાલત. અમારું અહીંયા રેસિડેન્ટ એરિયા છે, બરાબર છે. અહીંયા બધે આ કોમ્પ્લેક્સો છે, નથી કોઈનો બીજા ધંધા ચાલતા કે નથી રેસિડેન્ટની બહાર નીકળી શકતા.
વરસાદી પાણી તો છે, પણ નીચે રસ્તો પણ એકદમ ખાબડ ખુબડ.
તો તો આ બ્રિજ માટે જે રસ્તો બનાવ્યો, બરાબર છે, એ પછી સાઈડનો રસ્તો આ લોકોએ બનાવ્યો જ નથી. એના હિસાબે ખાડામાં કેટલી બધી ગાડીઓ ફસાઈ જાય છે, તમે જોઈ શકો છો. અને આ ચોવીસ નહીં પણ અડતાલીસ કલાકથી ટ્રાફિક આમને આમ છે.
અચ્છા, અડતાલીસ કલાકથી ટ્રાફિક છે આવો,
હા, અડતાલીસ કલાક થઈ ગયા, અડતાલીસ કલાકથી ટ્રાફિક આમને આમ છે.
એટલે મુવમેન્ટ થોડી ઘણી થાય છે, પણ ટ્રાફિક તો એમને એમ.
હા, પાછું અટકી જાય, પાછું હા ચાલુ રહે છે, પાછું અટકી જાય, ચાલુ રહે છે તો અટકી જાય. તમે જુઓ ક્યાંયનું ક્યાંય રામોલ સુધી હશે.
તો તમે જોઈ રહ્યા છો કેમ કે આવી આવી આ પ્રકારની સ્થિતિ છે એટલે અકસ્માતો પણ કેટલાક થયા.
અકસ્માતો થાય છે, ગાડીવાળા હેરાન થાય છે. અમે અમારા ઘરની બહાર ગાડી લઈને નીકળી નથી શકતા એવી હાલત છે.
તો વેપાર ધંધા ઠપ થઈ ગયા છે, વેપાર ધંધા બંધ થઈ ગયા છે. સ્થાનિક લોકો ઘરની બહાર નીકળવા માટે સક્ષમ નથી, બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. આટલા જેટલો રેસિડેન્શિયલ એરિયા છે, એમને કોઈ કામથી બહાર જવું હોય, સ્કૂલ જવું હોય અથવા તો મેડિકલ ઇમરજન્સીના કામથી બહાર જવું હોય તો એ બહાર પણ તેઓ નીકળી નથી શકતા. એ પ્રકારની હાલત હાલ આ ઓઢવ રિંગ રોડથી નિકોલ તરફ જવાના રસ્તા પર જોવા મળી રહી છે. એટલે કે ગઈકાલે જે વરસાદ વરસ્યો હતો, વરસાદ તો હમણાં બંધ થઈ ગયો છે, પણ એની સીધી આડઅસર અહીંના જનજીવન પર પડતી સર્જાયેલી જોવા મળી રહી છે. કેમેરા પર્સન જયજાની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
અમદાવાદના ઓઢવ વિસ્તારનો આ અહેવાલ તમે જોયો. ઓઢવ રિંગ રોડ વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા છે. રિંગ રોડ વિસ્તારનો આખો સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. તેના કારણે રિંગ રોડ સર્કલથી નિકોલ તરફ જવાનો રસ્તો અહીંયા બંધ છે. અંદાજે એક કિલોમીટરથી વધારેનો સર્વિસ રોડ સંપૂર્ણ પાણીમાં છે. ઓઢવ સર્કલથી કઠવાડા તરફ જવાનો રસ્તો પણ સંપૂર્ણપણે જામ છે.
અમદાવાદ શહેરમાં ગઈકાલે ભારે વરસાદ વરસ્યો હતો અને એ વરસાદી પાણી કેટલાક વિસ્તારોમાં ભરાયેલા હજુ પણ યથાવત જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ઓઢવ રિંગ રોડ વિસ્તારમાં છું અને આ ઓઢવ જે બ્રિજ આવેલો છે એ બ્રિજથી નિકોલ તરફ જવાના રસ્તા પર સર્વિસ રોડ પર તમે જોઈ રહ્યા છો કે કયા પ્રકારની હાલત જોવા મળી રહી છે. આખો આખો સર્વિસ રોડ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. અનેક વાહનો છે એ બંધ પડી ગયા હોવાની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને હાલ પણ નાની ગાડી અહીંયા જઈ શકે એવી પરિસ્થિતિ નથી, એટલે પિકઅપ ડાલુ હોય એ પ્રકારના મોટા વાહનો અહીંયા જતા જોવા મળી રહ્યા છે. આ એક આ વાહન હું આપને બતાવું કે એક વાહન પણ અહીંયા આ છોટા હાથી પ્રકારનું સીએનજી વાહન છે એ બંધ પડી ગયેલું જોવા મળી રહ્યું છે. એટલે કંઈક આ પ્રકારની હાલત, લોકો પરેશાન થઈ રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે અને આખો આખો આ સર્વિસ રોડ તમે જોઈ રહ્યા છો. લગભગ લગભગ હું માનું છું ત્યાં સુધી એનું અંતરની વાત કરીએ તો લગભગ એક કિલોમીટરથી વધારેનું આ અંતર છે, એ એક કિલોમીટરથી વધારે સુધીનો રસ્તો છે એ પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે અહીં પુષ્ ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ, ટ્રાફિક જામના દ્રશ્યો પણ હાલ જોવા મળી રહ્યા છે. એટલે ગઈકાલે વરસાદ વરસ્યો હતો, વરસાદ તો બંધ થઈ ગયો છે, પરંતુ હજુ સુધી આ જે વરસાદી પાણી છે એ વરસાદી પાણી તમે જોઈ રહ્યા છો. આ કાકા ઇન્ડસ્ટ્રીયલ સાહિત્ય સાહિત્ય બિઝનેસ પાર્ક આવેલો છે અને એચપી પેટ્રોલ પંપ તરફનો આ રસ્તો છે. તો જ્યાં તમે જુઓ આ સર્વિસ રોડ પર માત્ર ને માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે, જેના કારણે અનેક વાહન ચાલકોએ અટવાઈ જવાનો વારો આવ્યો છે. કેમેરા પર્સન જયજાની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.